ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે પવિત્ર નદી તાપી નદીની વાર્તા સાંભળીશું તાપી નદીનો ઇતિહાસ મહત્ત્વ એ ક્યારથી પ્રગટ થયા છે બધું જ આપણે આ વિડીયોમાં સરસ મજાનો વિડીયો સાંભળીશું મિત્રો જો વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સાથે બે લાયકોનનું બટન પણ પ્રેસ કરજો જેથી નવા નવા ભગવાનની કથાઓ તમારા સુધી જલ્દી પહોંચે

સ્વયં ભગવાન સૂર્યએ પોતાના તાપને ઓછો કરવા માટે મા તાપીને ધરતી પર મોકલ્યા હતા વૈતુલ જિલ્લાના મુલતાઈ તહસીલ મુખ્યાલય પાસે સ્થિર એક તળાવમાંથી નીકળવાવાળા સૂર્યપુત્રીની જન્મકથા તાપી નદીની જન્મકથા મહાભારતના આદિપર્વમાં ઉલ્લેખિત છે પુરાણોમાં સૂર્ય ભગવાનની પુત્રી તાપી જે તાપ્તી કહેવાય છે જે સૂર્યદેવ દ્વારા ઉત્પન્ન કરાવાય છે એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવે પોતાની પોતાના શરીરની ગરમી અને તાપથી પોતાના જે નીકળતી હોય ગરમી તાપ તેનાથી પોતાની રક્ષા કરવા માટે તાપીને ધરતી પર અવતરિત કર્યા હતા પુરાણોમાં તાપી મહિમા વિશે લખાયું છે કે ભગવાન સૂર્યએ વિશ્વકર્માની પુત્રી સંધ્યા દેવી સાથે વિવાહ કર્યા હતા સંધ્યા દેવી થી સૂર્ય ભગવાનને બે સંતાન થયા કાલિંદી એટલે કે જેને આપણે યમુના માં કહીએ છીએ એ અને યમરાજા એ સમયે ભગવાન સૂર્ય તેમના વર્તમાન રૂપમાં ન હતા પણ એ સમયે અંડાકાર રૂપમાં હતા સંધ્યા દેવી થી ભગવાન સૂર્યનો તાપ સહન ન થયો માટે તેમણે તેની જગ્યાએ તેની દાસી છાયાને તેમનો પડછાયો તેમનો છાયાને ત્યાં મૂકી દીધો અને સંધ્યા દેવી પોતે તપસ્યા કરવા ચાલ્યા ગયા હવે છાયાએ સંધ્યાનો રૂપ ધારણ કરીને ઘણા સમય સુધી સૂર્ય દેવની સેવા કરી ભગવાન સૂર્ય દેવથી છાયાને શનિદેવ અને તાપ્તી નામે બે સંતાન થયા ભગવાન સૂર્યએ તેની પુત્રી તાપીને આશીર્વાદ આપ્યો હતો કે તે વિનય પર્વતથી પશ્ચિમ દિશા તરફ વેશે પુરાણો અનુસાર કૃત યુગમાં ચંદ્રવંશમાં ઋષ નામનો એક પ્રતાપી રાજા રાજ્ય કરતો હતો એના સવર્ણને ગુરુ વસિષ્ઠે સવર્ણને ગુરુ વસિષ્ઠે વેદોની શિક્ષા આપી હતી એક સમયની વાત છે જ્યારે સવર્ણ રાજપાટનું દાયિત્વ ગુરુ વસિષ્ઠના હાથમાં સોંપી વસિષ્ઠને સોંપી નીકળી ગયા હતા તો જંગલમાં સવર્ણે એક સરોવરમાં અપ્સરાઓને સ્નાન કરતા જોઈ જેમાંથી એક તાપી પણ હતા

પાણી ભરતા એક સમયે અકાળ મૃત્યુ થયું આ કથા તો તમે મિત્રો જરૂર સાંભળી જ હશે કે રાજા દશરથ શિકાર કરવા ગયા હતા ત્યારે એમને હરણ સમજીને એ શ્રવણ પાણી ભરતા હતા જેથી અવાજ આવવાથી દશરથ રાજાએ તીર છોડ્યું હતું અને એનાથી શ્રવણનું મૃત્યુ થયું હતું એટલે પુત્રના મોતથી દુઃખી આંધળા માતા પિતાએ રાજા દશરથને શ્રાપ આપ્યો હતો કે તેની પણ મૃત્યુ પુત્ર મોહમાં થશે પ્રભુ શ્રી રામના વનવાસ પછી રાજા દશરથ પણ પુત્ર મોહમાં મૃત્યુને પ્રાપ્ત થયા હતા રામજીના વનવાસ જવાથી એમને ખૂબ આઘાત લાગ્યો હતો એટલે એમનું મૃત્યુ થયું હતું પણ જે તેમને હત્યાનો શ્રાપ મળ્યો હતો દશરથ રાજાને જેના કારણથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ ન થઈ શકી મોટો જ્યેષ્ઠ પુત્ર કહેવાય છે કે મોટો જેષ્ટ પુત્ર એટલે જે સૌથી મોટો પુત્ર જીવતો હોય અને એના છતાં પણ બીજા દ્વારા જો શ્રાદ્ધ અંતિમ ક્રિયા અગ્નિ સંસ્કાર ક્રિયાક્રમ કરવામાં આવે તો શાસ્ત્રો અનુસાર આ માન્ય નથી એ પહોંચતું નથી આવું કહેવાય છે કે જો મોટો પુત્ર હોય તો નાના પુત્રના હાથે કંઈ પણ કરાવાયું હોય તે સંસ્કાર ક્રિયાક્રમ પહોંચતું નથી માન્ય નથી એટલે એવામાં રાજા દશરથને મુક્તિ પ્રાપ્તિ ન થઈ શકી માટે પ્રભુ શ્રીરામ સૂર્યપુત્રી માં આદિ ગંગા તાપીના તટ પર તેમના અનુજ લક્ષ્મણ દેવી સીતાજી ની ઉપસ્થિતિમાં પિતૃઓ અને તેમના પિતા દશરથ રાજા ની તર્પણ વિધિ કાર્ય તાપી નદીમાં કર્યું હતું ભગવાન શ્રીરામે બાર લિંગ પૂજા માટે બાર લિંગની સ્થાપના કરાઈ બાર લિંગ સ્થાન પર રોકાયને ભગવાન વિશ્વકર્માની મદદથી બાર લિંગોની આકૃતિતા

તો પણ એ મૃત આત્માને મુક્તિ મળી જાય છે જેવી રીતે મહાકાળના દર્શન કરવાથી અકાળ મૃત્યુ નથી થતું એવી જ રીતે કોઈ પણ પ્રકારે કોઈ પણ પ્રકારે અકાળથી થયેલા મૃત્યુ મૃત્યુ પામેલો હોય અકાળથી મૃત્યુ થયેલો જે શિકાર દેહ હોય એની અસ્થિઓ તાપી જળમાં પ્રવાહિત કરવામાં આવે તો એ અકાળે મૃત્યુ પામેલ વ્યક્તિને મોક્ષ મળી જાય છે એ પ્રેત યોનીમાં પણ હોય તો પણ એને મુક્તિ મળી જાય છે આટલું મહત્વ મહત્ત્વમાં તાપીનું છે તાપી નદીના વહેતા જળમાં કોઈ વિધિ વિધાન કર્યા વગર અતૃપ્ત આત્માને આમંત્રિત કરી તેના બંને હાથમાં જળ લઈ અને મૃત આત્માને શાંતિ અને મુક્તિ માટેનો સંકલ્પ લઈને તે જે હાથમાં જળ લીધું હોય એ પાણી વહેતા પાણીમાં પ્રવાહિત કરી દે તો પણ એ મૃત વ્યક્તિને આત્માને મુક્તિ મળી જાય છે આટલો મહિમા છે માતા તાપીનો

હિન્દુ ધર્મમાં નદીઓને દેવીઓના રૂપમાં પૂજવામાં આવ્યા છે સૂર્ય દેવની લાડકી પુત્રી તથા શનિ દેવની બહેન આદિ ગંગાના નામથી પણ પ્રખ્યાત છે આદિ કાળથી લઈને અનંતકાળ સુધી પુણ્ય પૂજ્ય નદીઓની જેમ મા તાપી પૂજાતા જ રહેશે સૂર્ય પુત્રી તાપી મુક્તિ માટેનું સૌથી સારું માધ્યમ છે આપણા ધાર્મિક ગ્રંથો અને વેદ પુરાણોમાં ભારતની પવિત્ર નદીઓમાં સૂર્યપુત્રી તાપીની સહેલી પૂર્ણા છે સૂર્યપુત્રી તાપી ભારતનું કેન્દ્રબિંદુ કહેવાતા મધ્યપ્રદેશના વૈતુલ જિલ્લાના પ્રાચીન મુલતાની જોકે વર્તમાનમાં આને મુલતાઈ સ્થળથી ઓળખાય છે ત્યાંના નગર સ્થિત તળાવમાંથી નીકળે છે નજીકના ગૌમુખમાંથી એક સૂક્ષ્મ ધારના રૂપમાં વહીને ગુજરાતના સુરત પાસે અરબ સાગરમાં મળે છે તાપી નદીના સાત કુંડ છે

એક ટીપું આકાશમાં બીજું ધરતી પર અને ત્રીજું ટીપું પાતાળ લોકમાં પડ્યું અને કહેવાય છે કે ત્રીજું ટીપું આ કુંડ પર પડ્યું અને આગળ જઈને આ વહેતી નદી બની ચોથો કુંડ પાપ કુંડ આ કુંડ વિશે કહેવાય છે કે કોઈ પાપી માણસ સાચા મનથી તાપીનું ધ્યાન કરે છે તો તેના બધા પાપ ધોવાઈ જાય છે એટલે આ કુંડનું નામ પાપ કુંડ પડ્યું છે પાંચમું કુંડ નારદ મુન નારદ કુંડ આ કુંડ વિશે કહેવાય છે કે એક સમયે દેવઋષિ નારદે તાપી પુરાણની ચોરી કરી એના કારણે તેમને કોઢનો રોગ નીકળ્યો પછી દેવઋષિ નારદે તાપીમાં સ્નાન કર્યું અને બાર વર્ષ સુધી તપસ્યા કરી અને પછી તાપી માતાના વરદાન પ્રાપ્ત થયું અને પછી તેમને શ્રાપમાંથી મુક્તિ મળી એટલા માટે આ કુંડનું નામ નારદ કુંડ પડ્યું છઠ્ઠું શનિ કુંડ આ કુંડ વિશે કહેવાય છે કે શનિ દેવ શનિ ભગવાન આ કુંડમાં સ્નાન કરીને બહેન તાપીને મળવા ગયા હતા એટલે આ કુંડનું નામ શનિ કુંડ પડ્યું સાતમું કુંડ નાગા બાબા કુંડ આ કુંડ વિશે કહેવાય છે કે આ કુંડ નાગ સંપ્રદાયનો કુંડ છે આ જગ્યા પર તપસ્યા કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા આ જગ્યા પર સફેદ જનોઈ ધારી શિવલિંગ પણ છે એટલા માટે આ કુંડને નાગાબાબા કુંડ કહેવાય છે હવે તાપી નદીનું અસ્તિત્વ અને તાપી નદીના એકવીસ નામો આપણે જાણીશું મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ગીચ જંગલોને વીંધતી ખડકોની છાતી ચીરીને અને હસ્તી રમતી નિર્દોષ તોફાને તોફાન કરતી પુણ્ય શાળી સલીલ સૂર્યપુત્રી તાપી નદી તાપી જિલ્લાના ચરણ પખાડે છે તાપી નદી એ સૌથી પુરાતન નદી છે તાપી પુરાણમાં આપેલા શ્લોક માં જણાવાયું દેહ એટલે આનો અર્થ એ છે કે જ્યારે ગંગા સરયુ ગોમતી સાબરમતી જેવી નદીઓનું અસ્તિત્વ ન હતું જ્યારે ભાષા ન હતી જ્યારે આ વિશ્વ કે વિશ્વકર્મા ન હતા ત્યારે પણ તાપી નદીનું અસ્તિત્વ હતું ભારતીય સંસ્કૃતિમાં માતાનું ગૌરવ ભર્યું સ્થાન આપવામાં આવ્યું છે જેમ માતાના ખોળે બાળક ઉછરે છે તેમ નદીના ખોળે માનવ સંસ્કૃતિ પડે છે પુરાણમાં કહ્યું છે કે તાપી નદી 21 કલ્પ પહેલા પ્રગટ થઈ છે તો હવે આપણા મનમાં એ પ્રશ્ન ઊભો થાય કે કલ્પ એટલે શું તો મિત્રો જણાવું તો શાસ્ત્રમાં જણાવ્યા પ્રમાણે એક કલ્પ એટલે

કહેવાય છે કે ગંગામાં સ્નાન કરવાથી રેવામાં દર્શન કરવાથી સરસ્વતીનું આચમન કરવાથી પવિત્ર થવાય છે જ્યારે તાપી માનુ માતાનું તો માત્ર સ્મરણ કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે તાપી માતાના 21 કલ્પો આપણે જાણીએ તો 21 કલ્પોના નામ આ પ્રમાણે છે પહેલું પદ્ય બીજું પુષ્કર પોષકર ત્રીજું શૌર ચોથું શામ્ભવ પાંચ ચાંદ્ર છઠ્ઠું કશ્યપ સાતમું ઉપેન્દ્ર તેર કુનાલા ચૌદ પ્રાકૃતિ પંદર મત્સ્ય સોળ એલાખ્ય સત્તર કુર્મ અઢારમું વરા ઓગણીસ આદિ વીસ કૃષ્ણ વરા અને એકવીસ શ્વેત વરાહ આ એકવીસ કલ્પો નામ હતા આમ કુલ એકવીસ કલ્પ જોવા મળે છે અને હવે આવી જ રીતે આ પ્રમાણે તાપી માતાના એકવીસ નામો પણ છે જે મિત્રો આ પ્રમાણે છે સત્યા સત્યોદ્રવા શ્યામા કપિલા તાપીની ના સત્યા સાવિત્રી કપિલા બિંકા તપના નાસિકો હવા સહાકારા

વસેલા નગરો જોઈએ તો આ પ્રમાણે છે ધારા નસીરાબાદ નસીબાટ અમલનેર બુરહાનપુર જેનાબાદ નમનખેડા ભુસાવલ જલગાંવ ઉકાઈ કાકરાપાર માંડવી કડોદ બૌધાન કામરેજ ઉમરા ભીમપુર ડુમસ વગેરેનો સમાવેશ થાય છે એવું માનવામાં આવે છે કે બૌધાન ગામ પાસે તાપી નદીને ગુપ્ત રીતે ગૌતમી ગંગા અને સામે કિનારે ગલતેશ્વર આગળ પ્રગટ નારદી ગંગા તાપી નદીને મળે છે જેથી ગલતેશ્વર આગળ ત્રિવેણી સંગમ થાય છે આ સ્થળ ખૂબ જ પવિત્ર મનાય છે એનું મહાત્મય પ્રયાગરાજ અને ત્ર્યંબકેશ્વર જેટલું જ છે અહીંથી આગળ તાપી કામરેજ કઠોર થઈ ઉત્તરાયણ અશ્વિની કુમાર થઈ સુરત રાંદેર થઈ ડુમ્મસ પાસે અરબી સમુદ્રમાં વિલીન થઈ જાય છે તો મિત્રો આ હતી મા તાપીનો મહિમા એમના એકવીસ કલ્પોના નામ માતા તાપીના